અહીંયા એલા તીનખારા આવે. આ બધું જો અટાણે જે મિત્રો, આ જુઓ ભેરના કાતરા છે. આને જો અટાણે તમે અડી ગયા હોય ને તો ત્રણ ભવનની હુજાડી દે. હલો મિત્રો, વાડો હુડી રહ્યા છીએ અને અહીંયા જો અમે વાડો હુડવાનું સ્ટાર્ટ કર્યું છે અને થોડોક કુસો તો વધારે એટલે બધું નાખી દીધું છે અને હળગાવી રહ્યા છીએ.
એટલે આથરડું એમાં વહી ગયું કે
અને અહીંયા બધા આપણા લોદર જુઓ લેવા થાય, બધા ઓલા કર્યા છે, પાથર્યા છે અને ભેગા કર્યા છે. અને અહીંયા જુઓ બધું હળગાવી રહ્યા છીએ. આ બધા હાદુરભાઈ નાખી ગયો અહીંથી આપણા ઓલ પાછી બધું જેગવી રહ્યા છીએ, વાડો કરી રહ્યા છીએ સાફ. તો તમે જોઈ શકો છો એટલે આમાં હતું, બીજો તો આપણે હુડી નાખ્યો હતો, એટલો બાકી હતો તો એ આજે હુડી રહ્યા છીએ, બધું કામ કરી રહ્યા છીએ. આ જો જેગ્યું છે, હવે બધું આમ બધું ધ્યાન રાખવું પડે કારણ કે નીણ બધી બાજુમાં છે એટલે ધ્યાન રાખીને બધું જગવું પડતું હોય છે. અહીંયા જો થોડુંક હતું, એક વાર એવું સુકાઈ ગયું હતું એટલે આપણે થોડુંક જગવી નાખ્યું છે. બીજું હજી આ બધું જગવી રહ્યા છીએ અને ચોખ્ખો વાળો કરી રહ્યા છીએ. તો કે નીણ આવે ને ત્યારે નાખવા થાય આમાં બધે હળવું હોય. અહીંયા એલા તીનખારા આવે. આ બધું જો અટાણે જગવી રહ્યા છીએ અને તાપ થઈ ગયો છે પેલું ફૂલ બધું નાખો માથે. આ બધી હુકલ નીણ છે અહીંયા, ધ્યાન રાખવું પડે. મિત્રો, આ જુઓ ભેરના કાતરા છે. આને જો અટાણે તમે અડી ગયા હોય ને તો ત્રણ ભવનની હુજાડી દે એટલી ખંજવાળ આવે.
હવે નાવું જ પડે.
તરત નાવું પડે કારણ કે આ ભેર અટાણે હુકાઈ ગઈ છે ને હુકાઈ ગયેલા ભેરના કાતરા તમે ખાલી અડી ગયા હોય ને તો એ ઉડે. આપણે જરીક આમ મોલા કરીએ ને એટલે તમને ઉપાડી રહે અને તરત જ તમારે પાણી ગોતવું પડે. અને લીલી ભેર હોય ત્યાં લગી તમે એમ હાથમાં આમ સોળી નાખો ને તો પણ કાંઈ થાય નહીં. પણ તમે જે આ કાતરા જોઈ રહ્યા છો ભેરના તે હુકાઈ ગઈ છે ને અટાણે એને ખાલી આમ લેવામાં બહુ ધ્યાન રાખવું પડે. જરીક
આને આ કંઈક દવામાં તો કામ આવે છે હો ભાઈ,
ડ્રાય ગઈ હોય ને તો ઉપાડી લે.
દવામાં ઉપયોગ આવે છે.
હવે એ હેમાં ઉપયોગ આવતો એ ખબર નથી, પણ આઈડિયા હોય ને તો ઉપાડી લે એ ખબર છે અટાણે. જો આપણે અત્યારે હળગાવી રહ્યા છીએ કારણ કે હળગી જાય ને, કારણ કે આ બધા જે વાડામાં અત્યારે ફરતી વાડના વેરાવમાં બધે ફરતી બહુ છે ભેર, એટલે એનું બહુ ધ્યાન રાખવું પડે. એટલે તેમને આપણે સાફ કરી રહ્યા છીએ.
તો એવું બધું કામ અત્યારે આપણે કરી રહ્યા છીએ અને આમ જડુક બધું ફોડી નાખ્યું છે. અને આ જે આપણું ઝૂંપડું હતું ચોમાસે જો કે પડી ગયું હતું અને આમાં આપણે નીણ ભરતા હતા, પણ તો કાંઈ ભરી નથી. અને પણ બધી નીણ બધી પડી છે, લોદર ભરતા પાથરેલા છે, એવું બધું છે. તો હાલો હવે હદુ આપણે થોડુંક કામ છે કરી નાખીએ. અહીંયા જો બધો વાડો અમે ફોડીને સાફ કરી નાખ્યો છે. લોદર બધા હું એને આપણે ભેગા કરી રહ્યા છીએ. તો આવો બધા કામ હાલી રહ્યા છે અત્યારે અમારે. તો જો મિત્રો અહીંયા સાડા બાર જેવું થઈ ગયું છે અને આપણે અહીંયા જવાર એમને લેવા એમનો ફેરો પીડ્યો હતો અને અત્યારે તો હાથ ઉપર ખડકી રહ્યા છે અને જવાર થોડી ખડકી નાખીએ એટલે આમ ફળાય નહીં અને એમને ગંજી જેવું થઈ જાય. તો અમે ગંજી કરી રહ્યા છીએ અત્યારે. વાડો બધો ફૂડી નાખ્યો છે, આમ બધો ચોખ્ખો કરી નાખ્યો છે. થોડુંક ઓલપા રહ્યું છે. હા, જવાર અહીંયા ખડકી નાખીએ અમે, તો અત્યારે ખડકી રહ્યા છીએ.
અહીં જો આપણે બધા પારું ખાણ મેલતી દીધું હતું, ખાઈ લીધા છે. એ પણ હવે જો હાથમાં તૈયારી છે, હજી ભેહું આપણી આવી નથી, હમણાં આવશે આગળ.
તો જય માતાજી મિત્રો, અત્યારે જુઓ સાડા પાંચ જેવું થઈ ગયું છે અને આપણે જો જવારની પણ ગંજી કરી નાખી છે અને અહીંયા બધો જો વાડો હુડી નાખ્યો છે અને આપણે જે દરિયા દુબા હતા તેમને પણ મેલી આવ્યા હતા. અને અત્યારે જો બધું કામ થઈ ગયું છે અને હવે આ બધો વાડો તમે જોઈ શકો છો હાવ ચોખ્ખો થઈ ગયો છે, કારણ કે આપણે સવારના કરતા હતા એટલે આ બધું જે ઝાડવાન બાળવાન ચોમાસાનું બધું ઉગ્યું હતું તે બધું સાફ કરી નાખ્યું છે. હવે આપણે જે કાંઈ નીણ આવે તે આમાં બધે ઠલવવાની છે. ને આ લોદર જો બધા પાથર્યા હતા તેમને ઘણા ખરાને ભેગા કરી લીધા છે આપણે. સુકાઈ જાય એટલા માટે લીલા હતા એટલે બધે પાથરેલા હતા, હવે બધા ભેગા કરવાના છે. તો આ બધું જુઓ વાડો ચોખ્ખો કરી નાખ્યો છે. હવે નીણ બીણ આવે તો આમાં ઠલવવાની છે. તો હવે ભેહું આગળ આવશે. તો આજે આખા દીનું કામ આમાં હતું વાડામાં એ આપણે કરતા હતા. તો આજના બ્લોગમાં એટલું જ છે. મળશું બીજા બ્લોગ સાથે. આ બ્લોગ તમને કેવો લાગ્યો લાઈક શેર કોમેન્ટ કરજો બધાને. જય માતાજી, જય સોનલમાં.